બારડોલી તાલુકાના અકોટી ગામે આંબાવાડી સાચવવા ઉત્તર પ્રદેશથી આવેલા 48 વર્ષના આધેડને કેરી ચોરીનો આરોપ મૂકી આંબાવાડી ભાડે રાખનાર બારડોલીના શખ્સે ચાર સાગરીતો સાથે આંબાના વૃક્ષ સાથે બાંધીને માર મારતા આધેડ બેભાન થઈ ગયા હતા. આધેડને ગાડીમાં લઈ જઈ કામરેજ તાલુકાના શામપુરા ગામે નહેરના પાણીમાં ફેંકી દેવામાં આવ્યા હતા અને તેમનું મોત થયું હતું. આ ઘટના મામલે પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે.
સુરત ખટોદરા ખાતે બમરોલી રોડ ઉપર આત્માનંદ સોસાયટીમાં સુરજ સુરેશ રામ મનોરથ વર્મા અન્ય મિત્રો સાથે રહીને હોટલ ચલાવે છે. સુરજના પિતા સુરેશ રામ મનોરથ વર્મા પતિ ભાનુમતી સહિત પરિવાર સાથે વતન પુરેના ગામે રહેતા હતા. સુરેશ વર્માને તારીખ 2/4/2025ના રોજ વતનના અશફાક અબ્દુલ રઉફ રાયન આંબાવાડીમાં કામ કરવા માટે લઈ આવ્યો હતો. અશફાક રાયન આંબાવાડી ભાડે રાખી કેરીના વેચાણનો ધંધો કરે છે. સુરેશ વર્મા વતનથી કડોદરા ચાર રસ્તા ખાતે આવતા અશફાક રાયન તેને માંડવીના મોરીઠા ગામે આંબાવાડીમાં રહેવા લઈ ગયો હતો. તારીખ 19/5/2025ના રોજ સુરજે પિતા સુરેશ વર્મા સાથે વાત કરતા, હું થોડા દિવસમાં વતન જવાનો છું અને હાલમાં મને મારા શેઠ અશફાક મોરીઠાથી બારડોલીના અકોટી ગામે બીજી આંબાવાડી ઉપર લઈ જવાના છે તેમ કહ્યું હતું. આ દરમિયાન તારીખ 21/5/2025ના રોજ સવારે ભાનુમતીએ વતનથી દીકરા સૂરજને ફોન કરીને તારા પિતા ફોન ઉપાડતા નથી અને આંબાવાડીવાળા અશફાક ફોન ઉપાડીને તારા પતિએ આંબાવાડીમાંથી કેરીની ચોરી કરી વેચી દીધેલી છે, તારા છોકરાને રૂપિયા 50,000 લઈને અહીં મોકલ, પછી તારા પતિ સાથે વાત થશે તેમ કહ્યું હતું. ત્યારે તારા પિતાનો બૂમો પાડતો અવાજ આવતો હતો તેમ કહેતા સૂરજે અશફાકને ફોન કરતા તારા પિતાજી વતન જવા નીકળી ગયા છે તેમ કહ્યું હતું.
રૂરલ પોલીસ સ્ટેશનના અકોટી ગામમાં એક કમનસીબે મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. હકીકત એવી છે કે અકોટી ગામમાં પટેલની વાડીએ આંબા છે અને આંબા ઉધડ રાખવા માટે ઉત્તર પ્રદેશના બે માણસોએ આંબાને ઉધડ રાખેલા અને પછી ત્યાંથી જ એ લોકોએ મજૂર ત્યાંથી બોલાવેલા. હવે મજૂરમાં જે એક મજૂર છે એ રામ મનોરથ કરીને નામ છે, 48 વર્ષની ઉંમર છે, જે મરણ જનાર છે એ પોતે. આ લોકોને એવી શંકા હતી કે આ અમારા જાણ બારે કેરી વેચી નાખે છે, એટલે એને આ લોકોએ ત્યાં ઝાડ જોડે બાંધી અને માર માર્યો.
સુરેશ વર્મા વતન ન પહોંચતા તારીખ 25/5/2025ના રોજ સુરજ અકોટી ગામે વાડી ઉપર પહોંચ્યો હતો.
જ્યાં કેરી તોડવાની મજૂરી કામ કરતા બે મજૂરોને સૂરજે પિતા સુરેશ વર્માનો ફોટો બતાવતા મજૂરોએ મોરીઠા ગામે આંબાવાડીમાંથી કેરી ચોરી વેચી દેવા બાબતે સુરેશ વર્મા તથા અન્ય મજૂર અંજય બંનેવાસીને અશફાક તથા તેના ચાર માણસોએ પાંચેક દિવસ પહેલા રાત્રે વૃક્ષ સાથે બાંધીને માર મારેલો અને અંજય બંનેવાસી આંબાવાડીથી ભાગી ગયો હતો. જ્યારે સુરેશ વર્મા બેભાન થઈ જતા અશફાક ગાડીમાં બેસાડીને ક્યાંક લઈ ગયો હોવાની વાત કરતા સૂરજે અશફાકને ફોન કરતા હું માર્કેટમાં છું, તારા પિતા મોરીઠાથી વતન જતા રહેલા છે તેમ કહ્યું, પરંતુ સુરેશ વર્મા વતન પહોંચેલા ન હોય અને ફોન પણ ઉપાડતા ન હોવાથી સૂરજે પિતાની શોધખોળ કર્યા બાદ બારડોલી રૂરલ પોલીસમાં પિતા ગુમ થવા અંગે અરજી આપી હતી. જે આધારે બારડોલી રૂરલ પીઆઈ પીએન જાડેજાએ સ્ટાફ સાથે અશફાક અબ્દુલ રઉફ રાયન અને તેના સાગરીતો વિનોદ ફૂલચંદ અગ્રવાલ, મોહમ્મદ ઉમર જિયાઉદ્દીન મનિહાર, દશરથ મુનીલાલ મોરિયા અને યાકુબ અબ્દુલ ગફ્ફારને પોલીસ મથકે લાવી પૂછપરછ કરતા સુરેશ વર્મા તથા અંજય બંનેવાસીએ મોરીઠા ગામે આંબાવાડીમાંથી રૂપિયા 50,000ની કેરી ચોરી ત્યાં વેચી દીધેલી હોય, તારીખ 20/5/2025ના રોજ રાત્રે પૈસા કઢાવવા માટે બંનેને વૃક્ષ સાથે બાંધી માર માર્યો હતો. ત્યારે અંજય બંનેવાસી વાડીમાંથી ભાગી ગયો હતો, જ્યારે સુરેશ વર્માની તબિયત બગડી બેભાન થઈ જતા ગાડીમાં બેસાડી લઈ જઈ કામરેજ તાલુકાના શામપુરા ગામે નહેરના પાણીમાં ફેંકી દીધા હોવાની કબૂલાત કરી હતી.
માર મારતા એને મૂઢ મારની ઈજા થતાં એ બેભાન અવસ્થામાં થઈ ગયેલો. ત્યારે આ જે ચાર જણ હતા આરોપીઓ, પાંચ જણ, એ લોકો ગભરાઈ ગયેલા અને એક ગાડીમાં ભરી અને કામરેજની હદમાં શામપુરામાં નહેરમાં એની લાશ નાખી આવેલા અને કામરેજથી પછી એની લાશ મળેલી. અહીં એ લોકોએ એના કુટુંબવાળાઓએ અરજી આપેલી અને અરજીમાં એવું કીધેલું કે ભાઈ, આ માણસ છે એ ગુમ થઈ ગયેલો છે અને એ આધારે અમે કોલ ડિટેલ ટ્રેસ કરતાં એના જે માલિક છે એણે આ મરણ જનારની પત્નીને પણ ફોન કરેલો અને કંઈક 50,000ની માગણી પણ કરેલી કે તારા ઘરવાળાએ કેરી વેચી નાખી છે તો એના 50,000 અમને આપ. એટલે પોલીસને શંકા ગઈ. પછી આ લાશ નહેરમાંથી મળી આવતા ત્યાં એડી દાખલ થઈ કામરેજ પોલીસ સ્ટેશનમાં અને એડી ઉપરથી આની ઓળખ થઈ. ઓળખ થઈ એટલે અમે તાત્કાલિક આરોપીઓને લઈ આવેલા અને આખરી પૂછપરછ કરતાં એ લોકોએ કબૂલ્યું કે એને માર મારવાથી મરી ગયેલો અને અમે બધા ગભરાઈ ગયેલા એટલે એની લાશ છે એ નહેરમાં નાખી દીધેલી. હાલે પીઆઈ પોતે તપાસ ચાલુમાં છે અને પીઆઈ તપાસ કરી રહ્યા છે. આરોપીઓ બધા અટક કરી લીધા છે.
બારડોલી રૂરલ પોલીસ સમક્ષ અશફાક રાયને સાગરીતો સાથે મળી સુરેશ વર્માની માર મારી હત્યા કરી શામપુર નહેરના પાણીમાં ફેંકી દીધો હોવાની કબૂલાત કરતા પોલીસ સુરેશ વર્માના પુત્ર સુરજને લઈ કામરેજ પોલીસ મથકે પહોંચી હતી, જ્યાં તારીખ 21/5/2025ના રોજ શામપુરાથી નગોડથી ધીગસ જતી મેઇન નહેરમાંથી અજાણ્યા પુરુષની લાશ મળી હતી, જે લાશનું પીએમ કરાવી પોલીસે અગ્નિ સંસ્કાર કરી દીધો હતો. જે લાશના ફોટા બતાવતા સુરજ વર્માએ પોતાના પિતા સુરેશ વર્માની ઓળખ કરી હતી. Bureau report, S24 news, Surat.